શું દોસ્તો, તમારે કેન્દ્ર સરકારની નોકરી જોઈએ છે, કાયમી નોકરી જોઈએ છે? તો આ મહિનામાં, એટલે કે જૂન મહિનામાં તમારા માટે જાહેર થઈ છે એસએસસી સીએચએસએલ. બાર પાસ ઉપર આ ભરતી છે અને બાર પાસ ઉપર તમને નોકરી મળી શકે છે અને એ પણ કાયમી. અને આના ફોર્મ છે એ ત્રેવીસ જૂનથી અઢાર જુલાઈ સુધી ભરાશે. આ વેબસાઇટ ઉપરથી આના ફોર્મ છે એ ભરાશે. ટોટલ જગ્યા છે એકત્રીસો એકત્રીસ, એટલે જગ્યા પણ ખૂબ સારી છે. અઢાર વર્ષથી લઈ અને સત્યાવીસ વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકશે. ફરી પાછું, આ ભરતી બાર પાસ ઉપર છે, એટલે બાર પાસ હોય તમે એટલે આમાં અપ્લાય કરી શકો. આ અલગ અલગ પ્રકારની પોસ્ટ છે. જે પોસ્ટ છે એના ઉપર તમારે અપ્લાય એ કરવાનું હોય છે. પગાર જે છે એ અંદાજિત તમારો બત્રીસ હજાર રૂપિયા થાય છે. અને આ પરીક્ષાની અંદર, આની અંદર સિલેક્શન પ્રોસિજર હોય એક tier one, tier two, tier three અને ફાઇનલ સિલેક્શન, આ પ્રકારની પ્રોસિજર હોય. આનો સિલેબસ ટીયર વનનો એ આ પ્રકારનો હોય છે. આની અંદર જે છે એ તમે સીબીટી મોડ હોય પરીક્ષાનો અને સો ક્વેશ્ચન હોય છે, બસો માર્ક હોય છે, સાઠ મિનિટ હોય છે. એવી જ રીતે આ ટીયર ટુ ની જે પરીક્ષા છે એ ડિસ્ક્રિપ્ટિવ થાય, ઇંગ્લિશ અથવા તો હિન્દી લેંગ્વેજમાં તમારે એસે અથવા તો લેટર રાઇટિંગ જે છે એ કરવાનું હોય અને ત્યાર પછી જે છે તમારી એક પ્રકારની ટાઈપિંગ ટેસ્ટ થાય. અને આ પરીક્ષાની જો વ્યવસ્થિત તૈયારી કરવી હોય તો સ્ક્રીન ઉપર આપવામાં આવેલા જે નંબર છે એનો તમે કોન્ટેક્ટ કરી અને સમગ્ર માહિતી લઈ શકો છો. જય હિન્દ.